નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે 10મી વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 3 દિવસ સુધી ચાલી, 10, 11 અને 12. આજે સમાપન સમારોહ હતો. સમાપન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે ગ્રીન હાઇડ્રોજનને લઈને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને વાઇબ્રન્ટ સમિટને પૂર્ણ વિરામ મૂકવામાં આવ્યું. શરૂઆત વડાપ્રધાન NarendraModi એ કરાવી, અંત કેન્દ્રીય ગૃહપ્રધાને કરાવ્યો. અને હવે ચર્ચા એ કરવાની છે કે જે એમઓયુ કરવામાં આવ્યા છે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024માં, એ છે 26.33 લાખ કરોડના 21,299 જેટલા એમઓયુ થયા છે. અને આ એમઓયુ હવે ક્યારે ગ્રાઉન્ડ ઉપર જોવા મળશે તેને લઈને પણ એક ચર્ચા કરવાની છે, ક્યારે થશે તે પણ કરવાની છે. અત્યાર સુધીમાં કુલ 98,540 જેટલા પ્રોજેક્ટમાં કુલ 45 લાખ કરોડથી પણ વધુના એમઓયુ થયા છે. 2022ની વાત કરું છેલ્લે તો 2022માં જે મહામારી દરમિયાન સ્થગિત થયેલી વાઇબ્રન્ટ સમિટ હતી તેમાં 18.87 લાખ કરોડના એમઓયુ થયા હતા, જ્યારે આ વખતે 26.33 લાખ કરોડના 21,299 જેટલા એમઓયુ થયા છે, જેમાં મુખ્ય Reliance, Adani, Suzuki, Tata, Lulu, Amul, Nvidia, Paytm, Simtek, Torrent, DP World આ મુખ્ય કંપનીઓ જોવા મળી રહી છે કે જેમાં બહુ મહત્ત્વના એમઓયુ પણ થયા છે. ક્યાં ગ્રીન હાઇડ્રોજનને લઈને વાત થઈ છે, સેમિકન્ડક્ટર હબને લઈને પણ વાત થઈ છે. અને હવે ચર્ચા એ આપણે કરવાની છે કે અત્યાર સુધીના ચલો ગમે તેટલા એમઓયુ સાઇન થયા હોય, થયા હશે, કેટલા ગ્રાઉન્ડ ઉપર જોવા મળ્યા અને ક્યારે આજે બધા જે થયા છે એમઓયુઝ એટલે 2024માં એ ક્યારે ગ્રાઉન્ડ ઉપર જોવા મળશે તેને લઈને પણ ચર્ચા કરવાની છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે હિરેનભાઈ બેન્કર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, લિપિબેન ખંધાર આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, સાથે સાથે અર્થશાસ્ત્રી પણ છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સિદ્ધાર્થભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024ની જે શરૂઆત થઈ આપ જાણો છો, 2003થી શરૂઆત થઈ હતી. એક નાની એક શરૂઆત હતી કે જ્યાં એક નાના હોલમાં તમામ લોકો ભેગા મળ્યા હતા અને ત્યારબાદ ચર્ચાઓ થઈ હતી. ત્યારબાદ આટલું મોટું સ્વરૂપ આવ્યું અને 2024માં આટલા બધા દેશો આવ્યા, બિઝનેસમેન આવ્યા અને ક્યાંક ચર્ચા વિચારણા કરી. ઇવન યુએઈના રાષ્ટ્રપ્રમુખ પણ જે ભારતની મુલાકાતે આવ્યા, સ્પેશિયલ Gujarat ની મુલાકાતે આવ્યા અને અત્યાર સુધીમાં જે સેમિકન્ડક્ટર હોય, ડિફેન્સ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ હોય, ઈ વ્હીકલ હોય, ગ્રીન હાઇડ્રોજન હોય, આવા ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી અને કુલ 26.33 લાખ કરોડના 41,299 જેટલા એમઓયુ થયા. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા કે આ વખતની આ વાઇબ્રન્ટ સમિટ કેવા પ્રકારની આપ જોઈ રહ્યા છો?
આ વખતની વાઇબ્રન્ટ સમિટ સાચા અર્થમાં એક ગ્લોબલ સ્કેલ ઉપર કહેવાય કે Vibrant Gujarat future gateway to the future, એટલે કે ભવિષ્યના રસ્તાઓ ખોલે છે. અને જે પ્રમાણે એમઓયુ થયા તો એનો તમે તલસ્પર્શી અભ્યાસ કરશો અથવા તો કેવા પ્રકારના એમઓયુ થયા, કેવી કંપનીઓ આવી, તો એ બધા ભવિષ્યને લગતી સંસ્થાઓ છે. એટલે કે બે ત્રણ ઉદાહરણ આપી દઉં કે જે તમે અગાઉ જે મહાનુભાવો ઉદ્યોગ સૃષ્ટિઓના નામ બોલ્યા એ દરેકને દરેક ફ્યુચરને લગતા ધંધાઓના એમઓયુ છે. એટલે કે ગ્રીન મોબિલિટી, ઇલેક્ટ્રોનિક વ્હીકલ ઉપર કામ થઈ રહ્યું છે જે ભવિષ્ય છે. સેમી કંડક્ટર માઇક્રોન છે તો એ સેમી કંડક્ટર ઇન્ડસ્ટ્રીમાં છે. જે આપણા બધાના મોબાઈલમાં જે ચીપ લાગે છે એનું મેન્યુફેક્ચરિંગ કરનારી સંસ્થા છે, એટલે એ ભવિષ્ય એમાં છે. બીજું વેસ્ટ મેનેજમેન્ટના એમઓયુ થયા છે, એટલે કે કચરાનો નિકાલ કઈ રીતે થાય, પ્રદૂષણ ઓછું કઈ રીતે થાય, એના અંતર્ગત એમઓયુ થયા છે. પ્લસ જે નોર્વેની કંપની છે, તો આજે ક્લોઝિંગ સમિટમાં નોર્વેના મહાનુભાવે એ જ કીધું કે હવે ખરા અર્થમાં ભારત એ દુનિયાની ધરી ઉપર આવ્યું છે અને હાલના વડાપ્રધાન શ્રી હંમેશા બે કદમ આગળ વિચારે છે કે ફ્યુચરમાં શું. એટલે બીજા દેશો, હવે પરિસ્થિતિ એવી થઈ છે, બીજા દેશો જ્યાં વિચારવાનું બંધ કરે છે ત્યાં ભારત વિચારવાનું શરૂ કરે છે. એટલે જે વાઇબ્રન્ટ Gujarat નો પ્રથમ સત્ર હતું એની શરૂઆતમાં પણ શ્રી મુકેશ અંબાણીજીએ પણ સ્ટેટમેન્ટ આપ્યું કે હવે ભારતને આર્થિક મહાસત્તા બનતા કોઈ નહીં રોકી શકે. અને આ જે ક્લોઝિંગ રિમાર્ક આપવામાં આવ્યા માન્ય ગૃહમંત્રી શ્રી દ્વારા, એ પણ સિમિલર એ જ પ્રકારના સ્ટેટમેન્ટ હતા. અને 30થી વધુ દેશોના પાર્ટનર કન્ટ્રી, એટલે તમે વિચારો તો ખરા કે આ રાજ્યનો ઇવેન્ટ છે, દેશનો ઇવેન્ટ નથી. રાજ્યના ઇવેન્ટમાં જુદા જુદા દેશો, નાનો દેશ હોય કે મોટો દેશ હોય એ અલગ વસ્તુ છે, પણ 30થી વધુ દેશોના પાર્ટનર કન્ટ્રી આવ્યા ને એમના પ્રમુખો આવ્યા, એમના એમ્બેસેડરો આવ્યા, એમના નિયુક્ત કરેલા અધિકારીઓ આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહેવાય ને કે દરેક ગણગણાટ થતો હતો કે વૈશ્વિક મેળો થઈ ગયો. આ વિશ્વના ઉદ્યોગપતિઓને, બિઝનેસમેનને મળવાનું મીટિંગ પોઈન્ટ છે. દાખલા તરીકે જે રીતે અમદાવાદમાં લોકો રહેતા હોય તો માણેક ચોક કેવું છે ખાણીપીણીનું, તો બધી વેરાયટી મળી રહે. એવી રીતે આ બિઝનેસ સમિટના ધંધાદારીઓનો મેળાવડો છે અને એ લોકોનો બહુમૂલ્ય સમય કાઢીને છેક સાત દરિયા પારથી આવ્યા હોય અને બે બે ત્રણ ત્રણ દિવસ રોકાય અને Gujarat ની મહેમાન ગતિ માણે, એટલે એક નેક્સ્ટ લેવલ ઉપર થઈ જાય. અને ડબલ એન્જિનની સરકાર આમાં સાબિત થાય કે Gujarat તો એની રીતે કામ કરતું હતું, પણ હવે કેન્દ્રનો પણ સપોર્ટ મળ્યો એટલે લોકોનો ઉત્સાહ આમાં વધ્યો. અને ગલ્ફ કન્ટ્રી આ વખતે આમાં આવ્યું, એ પણ હવે એમનો પેટ્રોલિયમ નો દિવસો હવે ધીરે ધીરે પૂરા થશે, એટલે એ પણ રિન્યુએબલ એનર્જી ઉપર નવા ક્ષેત્રો આયામો ગોતી રહ્યા છે. એટલે ભારત એમના માટે પ્રિફર્ડ ચોઇસ છે. અને જે પ્રમાણે વડાપ્રધાનશ્રીએ કીધું હતું કે ભારત એ વિશ્વનું વિશ્વાસપાત્ર મિત્ર છે, અને ગલ્ફ કન્ટ્રીમાંથી જે યુએઈમાંથી એમના પ્રેસિડેન્ટ આવ્યા હતા એને my brother કહીને સંબોધ્યું હતું, એટલે કે મારો ભાઈ. જ્યારે બીબી એટલે કે ઇઝરાયલના વડા આવ્યા ને, અથવા તો બરાક ઓબામા જે જ્યારે હતા ત્યારે my friend કીધું હતું, અને આ ગલ્ફના નેતાને કીધું my brother. એટલે બહુ મોટું સૂચક આ દર્શાવી રહ્યું છે કે જીઓ પોલિટિકલ આ પ્લેટફોર્મનો જીઓ પોલિટિકલ એંગલથી પણ સદુપયોગ કરવામાં આવ્યો અને બિઝનેસના એંગલથી તો હવે તો એવી પરિસ્થિતિ યજ્ઞભાઈ થઈ છે, જે નિર્માણ થઈ રહ્યું છે ને, તો વિશ્વની ફોર્ચ્યુન 500 કંપનીમાંથી મને એવું લાગે છે કે ચોથા ભાગની કંપનીઓમાં તો આપણો ભારતીયોનો દબદબો છે. વિશ્વ બેંક, વર્લ્ડ બેંકના પ્રતિનિધિ આવ્યા, એમણે પણ એ જ કીધું કે શ્રી અજય બાંગા જે અત્યારે વર્લ્ડ બેંકના પ્રધાન છે, તો એમની અવેજીમાં હું આવ્યો, તો એ આફ્રિકાના નેતા હતા, લીડર હતા, તો એમણે એમ કીધું કે મને અહીં મહાત્મા મંદિરમાં આવું છું, ગાંધીનગરમાં આવું છું અને મને ગાંધીજી યાદ આવે છે ને એની આંખો ભીની થઈ ગઈ. એટલે
ક્યાંક આ વખતે એમ કહી શકાય કે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024 જે થઈ, ક્યાંક અત્યારે તો અત્યાર સુધીની સક્સેસફુલ ગણી શકાય. હિરેનભાઈ બેન્કર, આપણે આ પ્રશ્ન કે ક્યાંક Gujarat ના વિકાસને લઈને ચર્ચાઓ જોવા મળતી હોય છે અને તેમાં પણ એક મોરપીંછ ઉમેરવા માટે, હું ઉમેરાયું છે એમ નથી કહ્યું મેં, ઉમેરવા માટે ક્યાંક આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું જે આયોજન કરવામાં આવ્યું છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેને?
જે પ્રકારે મતલબ થોડુંક વાત જે ડિબેટ ચાલુ થઈ અને સૌથી પહેલા સીએ સાહેબને વાત કરવામાં આવી, એટલે મને થોડી અપેક્ષા એવી હતી કે સીએ સાહેબ જે ઓબ્જેક્ટિવ ગણાવે એની જગ્યાએ સમરી આપણને આપે, પણ એ થોડી વાતોમાં રાજકીય અવલોકન થઈ ગયું એવું લાગ્યું મને. આપણે આંકડાઓ જોવાની વાત છે. જે આટલી મોટી સરસ ઇવેન્ટ આપણે છેલ્લા 10મી ઇવેન્ટ થઈ રહી છે, તો એમાંથી આઉટકમ શું? અંતે તો આપણે એ જ જોવાનું છે કે Gujarat નું ભલું શું થયું ને દેશનું ભલું શું થયું. Gujarat ના ભલાની વાત કરવાની વાત કરીએ આપણે તો અત્યારની આ બહુ સમજવા જેવી વાત છે કે અત્યારે જે આપણી પાસે આંકડો જે મીડિયામાં ને એમાં ફરતો થયો છે, લોકોના હાથમાં આવ્યો છે કે ગયા વખતે ને આ વખતે બંનેનો ટોટલ મારીએ એટલે સર્ટેન 1000 જેટલા, 93,000 જેટલા એમઓયુ થયા છે અને 45 લાખ કરોડ જેટલા રૂપિયાનું એમઓયુ થયું છે. આવો એક આંકડો આપણી સામે આવ્યો છે. હું ખાલી એટલું જ કહું છું કે આમાંથી આપણે સક્સેસફુલ થયા હોય ને 10% બી જો આપણા એમાં લાગુ થયું હોત તો Gujarat નું દેવું આજે 4 લાખ કરોડ ન પહોંચ્યું હોત. જો છેલ્લા 10 વર્ષમાં આ પ્રકારની ઘટના બની હોત તો ન બની હોત. બીજો જે આંકડો આપણે જે ચિંતા ઉપજાવે એવો છે કે 2020-21માં Gujarat ની જીડીપી માઇનસમાં ગઈ હતી સાહેબ. આ કોઈ બીજા રાજ્યમાં ગયું એવું દેખાતું નથી. Gujarat ની જીડીપી ગ્રોથ -1.35% થયો હતો. 2016, 17, 18, 19, 20, 21, 22 અને 23 આટલા વર્ષોમાં Gujarat એ ડબલ ડિજિટ અચીવ કરી શક્યું નથી. એટલે આ બધા જયારે આંકડા જયારે હું જોઉં, એક ગુજરાતી તરીકે મને ચિંતા થાય કે કરોડો રૂપિયાના આંધણ કરવામાં આવે એ પછી પણ Gujarat નું આજે જે છેલ્લા 4 વર્ષ પહેલા 63,000 કરોડ, 63,000 જેટલું દેવું પર વ્યક્તિ પર હતું, એ ધીરે ધીરે વધતું 1 લાખને પાર થઈ ગયું. આજે તમારા અને મારા અને આપણે જે 4 જણા બેઠા છીએ અત્યારે હાલમાં, એ ચારેયના માથા પર 1-1 લાખ જેટલું દેવું આ સરકારે કરી દીધું છે. થોડુંક આપણે પાછળ જવાની વાત કરીએ તો 94-95માં આ Gujarat નો ગ્રોથ રેટ એટલે કે જીડીપી 18% સાહેબ હતો. એ વખતે શું કામ હતો 18%? તો તમે એની પાછળ તમે જુઓ તો 10 વર્ષમાં એટલે કે 1980 થી 1990, માત્ર 10 વર્ષના સમયગાળામાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી SSI નો જેનો ગ્રોથ થયો એ 10 વર્ષમાં 43,721 સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી 1980માં હતી, જે 10 જ વર્ષમાં 1,13,384, એટલે કે ડબલ કરતા પણ વધારે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઓ ખુલી Gujarat માં. એના જ કારણે Gujarat સમગ્ર દેશમાં ગ્રોથ એન્જિન એ વખતે પણ હતું. આજે Gujarat ઇન્વેસ્ટમેન્ટમાં સમગ્ર દેશમાં છઠ્ઠા ક્રમાંકે આવે છે, જે પહેલા બીજા ક્રમાંકે એટલે મારા સાથે આજે કમ્પેરિઝન કરતું હતું, સ્પર્ધા કરતું હતું.
આ બધું બતાવે. અને હું હજુ બીજા રાઉન્ડમાં તમને કહીશ કે હું આંકડા સાથે વાત કરીશ. મારે બીજા Gujarat નું ભલું થાય, દેશનું ભલું થાય, મારા ગુજરાતીનું ભલું થાય, એમાં મને ખૂબ રસ છે. પણ જ્યારે મોટો હવ્વો કરવામાં આવે, મોટી વાતો કરવામાં આવે અને અંતે જ્યારે આપણે જ્યારે એના આંકડાઓ જોઈએ અને આંકડાઓ તો કંઈક અલગ જ ચિત્ર દર્શાવતા હોઈએ, જે મને અપેક્ષા હતી કે સીએ સાહેબ કહેત આપણને કે કઈ પરિસ્થિતિ આજે Gujarat ની ઇકોનોમિકલી છે, તો આપણને ખબર પડે કે આટલા બધા મોટા એમઓયુ કર્યા પછી Gujarat ના માથે દેવું 4 લાખ કરોડ કેમ પહોંચી ગયું, Gujarat ના પર વ્યક્તિના માથે 1 લાખ દેવું કેમ થઈ ગયું, એ ઘટવું જોઈએ તો એ ના થયું. પ્લસ 45, એક નાની વાત, નાની વાત, નાની વાત, નાની વાત, નાની વાત કે પ્લસ Gujarat માં આજે પણ એમ્પ્લોયમેન્ટ લોકોને મળવી જોઈએ એ મળતી નથી. 45 વર્ષનો સૌથી મોટો બેરોજગારી દર Gujarat એટલે મતલબ ભારતમાં છે, એ ન થયો હોત.
ક્યાંક એમ્પ્લોયમેન્ટને લઈને વાત થઈ તો એક બાબત હું આમાં એડ કરવા માંગીશ કે એમ્પ્લોયમેન્ટ હોય કે ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી ડેપ્ટ હોય, એ બધી જ પરિસ્થિતિમાં અત્યારે Gujarat કયા લેવલે છે કે ચર્ચા અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે. લિપિબેન, ઘણા બધા સવાલ થયા કે ઇન્વેસ્ટમેન્ટનું શું થયું, એમઓયુઝનું શું થયું, પછી Gujarat નું દેવું કેમ આ થયું, ઇન્વેસ્ટમેન્ટમાં અત્યારે Gujarat 6th rank ઉપર છે, અનએમ્પ્લોયમેન્ટ રેટની વાત થઈ, આ બધી પરિસ્થિતિને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને 2024ની વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
2003થી આપણા દેશના પ્રધાનમંત્રી NarendraModi જી એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની, જેમ ભાઈએ કીધું, નાનકડી શરૂઆત કરી અને એ શરૂઆત આજે 2023માં એ 140 દેશો, એના 61,000થી પણ વધુ પ્રતિનિધિઓ, 35 દેશો પાર્ટનર તરીકે અને 4 વડાઓએ આજે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024, કે જેની થીમ છે ગેટવે ટુ the future, એમાં ઉપસ્થિત રહ્યા અને એમાં ભાગ લીધો. આજે શરૂઆત હતી અને આજે જ્યાં વાઇબ્રન્ટ Gujarat સમિટ છે એ ઇટસેલ્ફ બતાવે છે અત્યારે કે જે આપણા દેશના પ્રધાનમંત્રીજી છે એમનું વિઝનરી લીડરશીપ એ કેવું છે, એ વખતે જે કરેલા સંકલ્પો, જે ગિફ્ટ સિટી કહી દો કે ધોલેરા કહી દો કે દહેજમાં કહી દો કે માંડલ અને બહુચરાજીનો સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ જે રીજન છે જ્યાં ઓટોમોબાઈલ પાર્ક છે, કચ્છમાં જે વિન્ડ અને હાઇબ્રિડ જે પાર્ક છે, આવા અનેક જે ડેવલપમેન્ટ જે ઓલરેડી થઈ ચુક્યા છે, જે વાસ્તવિકતાથી આપણી સામે છે. જે લોકો કહેતા હતા કે એમઓયુ થયા, આનું શું થયું, પેલું શું થયું, આજે એ બધા જવાબ આપણી સાથે વાસ્તવિકતાની સાથે આપણી સામે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આર્થિકના ઔદ્યોગિક ગ્રોથના સ્વરૂપમાં ઊભા છે. બીજું કે આ આજે 10 વર્ષ પહેલા એ ભારત દેશ એ 11મા સ્થાને હતું અર્થતંત્રમાં. આજે આપણે વિશ્વમાં અર્થતંત્રમાં 5મા સ્થાને છીએ. આ કોઈ વાત નથી, છીએ. અને આવનારું આ મોદીજીની ગેરંટી છે કે આપણે ત્રીજા સ્થાને હોઈશું. હવે હું તમને ટેકનિકલ, તમે જે નંબરની વાત કરી એની હું વાત કરું છું કે આપણા જ રાજ્યમાં આજે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ છે ને, એ એક ગ્લોબલ પ્લેટફોર્મ છે, કારણ કે Gujarat એ ઉદ્યોગ સાહસી લોકોથી ભરેલું રાજ્ય છે અને આ પ્લેટફોર્મ મળે જ્યાં નોલેજ શેરિંગ થાય, પાર્ટનરશિપ થાય, જુદી જુદી ટેકનોલોજીની વાત થાય, એમઓયુ થાય, આનાથી આર્થિક ને ઔદ્યોગિક રાજ્યનો વિકાસ થાય ને. એટલા માટે Gujarat જે 5% વસ્તી છે દેશની, એ દેશના જીડીપીમાં 8.5% ઓલરેડી આજની તારીખમાં પ્રદાન કરે છે. એટલા માટે આ બધું થઈ ચૂકેલા હું તમને આંકડા આપી રહી છું કે જે થઈ ચૂક્યું છે. આ જે સમિટ છે એમાં આવનારા જે આપણે એક વિકસિત ભારતનો સંકલ્પ છે એ સાકાર કરવા માટેનું પ્લાનિંગ કે જે 21મી સદીમાં કેવી ટેકનોલોજીથી આપણે ત્યાં પહોંચીશું, તો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, રિન્યુએબલ એનર્જી છે, ગ્રીન એનર્જી છે, સ્માર્ટ મેન્યુફેક્ચરિંગની ટેકનિક છે, સેમિકન્ડક્ટર છે, આવી અનેક ટેકનોલોજી અને એના બેઝ ઉપર જુદું જુદું આપણો ઔદ્યોગિક, આપણા રાજ્યનો અને આપણા દેશનો વિકાસ કેવી રીતે થશે. આજે અત્યારે જોઈએ ને તો પિલર ઓફ the સ્ટેબિલિટીની જેમ ભારતને વિશ્વના જુદા જુદા દેશો જોવે છે અને ફક્ત આ આપણને એક અટેન્શન મળવું, એક દેશને અને આપણા રાજ્યને એ અટેન્શન એ કેટલા બધા કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ Gujarat માં આગળ આવશે અને ઇન્વેસ્ટમેન્ટ એ ખૂબ જ મોટા પ્રમાણમાં રોજગાર ઉભો કરશે. તમે જે આંકડાઓની વાત કરી એનો તમને એક ઉદાહરણ આપી દઉં કે જે મેં અર્થતંત્રની તો વાત કરી જ લીધી કે 11માંથી 5મા સ્થાને આવી ચૂક્યું છે. બીજી વાત કરું કે ઇન્ફ્લેશન રેટની વાત કરી લઉં તો તમારી સરકારના સમયગાળા દરમિયાન અને ભારતીય જનતા પાર્ટીની સમયગાળા દરમિયાન જે ઇન્ફ્લેશન રેટ જે 7થી ઉપર જાય ને એ 10માંથી 6 વખત ગયો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 10માંથી એકેય વખત નથી ગયો, 0. આ આંકડાની વાત છે. બીજું દેવું, જે તમે દેવુંની વાત કરો છો કે જે કોઈ પણ રાજ્યમાં જે હોય એના નંબર્સની વાત કરો છો, એનું ઉદાહરણ આપું કે કોઈ પણ રાજ્ય જ્યારે કોઈ એના ઉપર દેવું આવે ને આર્થિક રીતે, એ દેવું બે કારણથી હોઈ શકે. એક, જ્યારે રાજ્ય અને સરકાર એનું ડેવલપમેન્ટ કરી રહ્યું હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, જુદા જુદા પ્રોજેક્ટ ચાલી રહ્યા હોય અને એ પ્રોજેક્ટ આવનારા સમયમાં આર્થિક ગ્રોથ આપવાના હોય. અને બીજા એવા રાજ્યો અને તમારી સરકારે જે કર્યું છે કે ફ્રી બીઝ કરી લોકોને ચૂંટણી લક્ષી બધી રાજનીતિ કરી બધું ફ્રીમાં આપી અને રાજ્ય ઉપર જે ટોપલે ટોપલા દેવાનો ભાર મૂકી દેવો તે ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી કરતી. તો આ તમને આંકડાનો જવાબ આપી દીધો.
રોકવા માંગુ છું. એક પ્રશ્ન, એક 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 પ્રશ્ન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ લિપિબેન, એક મારો પ્રશ્ન હવે.
અને ફક્ત
મેં કહ્યું જે પ્રમાણે અત્યાર સુધીમાં કુલ 98,540 જેટલા પ્રોજેક્ટ હતા, જેમાં 45 લાખ કરોડથી વધુના એમઓયુ થયા છે. ઓકે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું એમાં ના નહીં, દરેક લોકો અત્યારે એક્સેપ્ટ કરશે કે ના, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે, કોઈ શંકાને સ્થાન નહીં એમાં. પણ જે પ્રમાણે એમઓયુ થયા છે તેમાંથી એમઓયુ કેટલા સક્સેસફુલ ગયા, કેટલા અનસક્સેસફુલ ગયા, તેનો કોઈ આંકડો છે વાસ્તવિક?
હું તમને આજે આપણે એ જ જોયું કે 2003 થી 2023 સુધીમાં જે બધા એમઓયુ થયા, આજે આપણા રાજ્યનો આર્થિક ઔદ્યોગિક વિકાસ એ આપણી સામે વાસ્તવિકતામાં ઊભો છે. તો આજે જે એમઓયુ થાય છે એનું આજે ને આજે તો તમારી વાસ્તવિકતા તમારી સામે ના હોય.
આંકડો કીધો ને બેન, કેટલો આંકડો?
આજે જે આ સમિટનું ક્લોઝર આવ્યું અને એના જે આંકડા આવ્યા અને એના જે એમઓયુ થયા છે, એ વિકાસ તમને આવનારા સમયમાં ચોક્કસથી દેખાવાનો જ છે. કારણ કે જે તમે આજ કોંગ્રેસ છે જે 2003 થી અત્યાર સુધી કહેતું હોય છે કે આ તો એમઓયુ છે, આ તો એમઓયુ છે.
યજ્ઞભાઈ,
આજે જોઈ લો, ગિફ્ટ સિટી જોઈ લો, ધોલેરા જોઈ લો, બહુચરાજીનું જોઈ લો, દહેજનું ડેવલપમેન્ટ જોઈ લો, અને આવા અનેક પ્રોજેક્ટો, અનેક કંપનીઓ, અનેક એમઓયુ, એ બધું તમારી સામે આંકડાની દ્રષ્ટિએ છે જ.
હું આવું એની પર આવું, એની પર આવું, એની પર આવું.
અને એ
ઓકે, એટલે તમે એમ જ કહી રહ્યા છો કે ના, એમઓયુઝ થયા છે અને સારો એવો વિકાસ થયો છે.
ના,
લિપિબેન, એક જ મિનિટ આપને રોકવા માંગુ છું.
અને આ મોડેલ છે વાઇબ્રન્ટ ગ્લોબલ Gujarat સમિટ, એ મોડેલ આખા વિશ્વએ ધ્યાનમાં લીધું છે.
ઓકે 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 હું A model પર હું આવું છું પછી.
It is a Davos of the East.
એક જ મિનિટ આપને રોકવા માંગુ છું. જી હિરેનભાઈ, વિકાસ થયો છે, ક્યાંક તમને દેખાતો નથી એવું કહી રહ્યા છે મેડમ તો.
વિકાસ મેં કીધું ને, છેલ્લા 17 થી 16, 17, 18, 19, 20, 21 આપણો ગ્રોથ રેટ એ ડબલ ડિજિટમાં નથી ગયો. જીડીપી એમને કદાચ ખબર હશે અને મારા મિત્ર બેઠા છે એમને તો ખબર જ હશે જીડીપી ની વાત. જીડીપી ડબલ ડિજિટમાં નથી ગયો. બીજી વાત, આપણું દેવું અને આપણો ગ્રોથ રેટ અત્યારે ચાલી રહ્યો છે 9 ટકાના, 9 પોઈન્ટ, તમને પ્રિસાઇઝલી કહું, 9.19 ટકાના ગ્રોથ રેટ પર ચાલી રહ્યો છે. અને જે દેવું ચાલે છે બેન, એ 11.49 ના દરે. એટલે તમે વિચાર કરો કે આપણે કઈ રીતે વિકાસ કરી રહ્યા છીએ. મારી પાસે આવક 9 રૂપિયા આવી રહી છે અને હું 11 રૂપિયા ખર્ચ કરી રહ્યો છું, અને એના જ કારણે તમારા મારા બધાના માથા પર 1-1 લાખ જેટલું દેવું અત્યારે થયું છે. બીજી એમને બહુ સારી વાત કરી, ફ્રીબીઝની વાત કરી, મને બહુ ગમી કે લોકોને મફત આપી દઈએ છીએ, બીજું કરીએ છીએ. સીએજી એટલે બેનને ખ્યાલ જ હશે કે જે હિસાબી સંસ્થા કહી શકાય, જે આખા દેશનો હિસાબ કરતી હોય, Control of the Auditor General, CAG ના હિસાબ પ્રમાણે એને બહુ સરસ વાત કરી છે કે જે ગિફ્ટ સિટી તમે બનાવી છે, હમણાં વાત કરી, જેના ત્યાં ઓફિસો વેચાતી નથી અત્યારે દારૂના કારણે, દારૂની છૂટના કારણે અત્યારે લોકો ઓફિસો લેવા તલપાપડની વાત, આપણે એ હદ સુધી આવી ગયા છીએ કે એના નામે આપણે ઓફિસ વિશે વાત કરીએ. એ ગિફ્ટ સિટી માટે સીએજી શું કહ્યું છે તમને હું તમને વાંચી સંભળાવું છું. In the case of GIFT City, land value 2700 કરોડની લેન્ડ વેલ્યુ એ 1 રૂપિયા ટોકન એ લોકોને આપી દેવામાં આવી છે બેન.
આ ફ્રીબીઝ નથી તો શું છે? બીજી એક તમને એક બહુ સરસ વાત કરું. ટાટા મોટર્સ જેને 900 રૂપિયા પર સ્ક્વેર મીટર ની 1100, એક મિનિટ બેન, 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 મને વાત, મારી વાત પૂરી, મારી વાત લિપિબેન, વાત પૂરી થઈ જવા દો.
ભાઈ, તમે જે કયા આંકડાની વાત કરો છો, તમારી નજર સામે વાસ્તવિકતામાં આ બધું ડેવલપમેન્ટ થઈ ચૂક્યું છે. તમે કયા આંકડાની વાતો કરો છો?
મારી વાત પૂરી થયા પછી વાત કરીએ આપણે. બીજી જેવી વાત કરું,
જો થોડોક સમય ઓછો છે
અરે, આ કયા આંકડાની વાત કરે છે?
નહીં, હું તમને એક વાત કરું છું કે આવા મને એ વાત પ્રિય છે કે
જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારી સામે ઊભું છે, જે વિકાસ થઈ ચૂક્યો છે, તમે હજી એ વાત લઈને બેઠા છો.
એક રૂપિયે જેને જમીન આપેલી હતી કે એવું કહેવામાં આવતું હતું કે નેનો તમારે ગલીએ ગલીએ જોવા મળશે. આજે નેનો ક્યાં જોવા મળે?
એટલે એમ નહીં તો હિરેનભાઈ ક્યાંક વિકાસ દેખાતો નથી તેવું અત્યારે તો આક્ષેપ જોવા મળે છે।
નેનો પ્લાન્ટ બંધ થઈ ગયો બેન. બીજી વાત તમને કરું, નહીં નહીં નહીં, એક મિનિટ, ના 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 ના, અરે વાત નથી કરો.
આટલા બધા ફોરેન એક્સચેન્જ અહીંયા આવી ચૂક્યા છે, એનએસઈ, બીએસઈ એ બધું આવી ગયા.
લિપિબેન એક જ મિનિટ, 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 હું આવું છું આપની
તમને ગિફ્ટ સિટીની તમે મુલાકાત છેલ્લે
મને
પાસે,
ક્યારે લીધી?
મને એમને
હું આપની પાસે આવું છું, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, હું આવું છું આપની પાસે।
લિપિબેન, આપણી પાસે એક, હું એક વાત કરી ગઈ.
હિરેનભાઈ ખાલી 30 સેકન્ડમાં પ્લીઝ જવાબ આપજો ને।
લિપિબેન, આપણી પાસે જો આંકડા ને એવું બધું હોત, આપણે આપણા વક્તવ્યમાં બોલ્યા હોત, વચ્ચે કોઈ ડિસ્ટર્બ ન કર્યા હોત. હું અત્યારે એ જ આંકડા બોલી રહ્યો છું જે મારી પાસે છે અને જે ચિત્ર દર્શાવે છે Gujarat નું. હું એ કહી રહ્યો છું કે આટલા મોટામાં તમે કીધું 130 ના દેશ આવ્યા અને બ્લા બ્લા ને બધું ઘણું બધું, આટલી મોટી ગ્લોબલ સમિટમાં જેમાં સિદ્ધાર્થભાઈ જઈને આવ્યા, એમને પૂછો કે નાનો નાનો ઉદ્યોગકાર એમાં ક્યાંય જોવા મળ્યો ખરી આપને ક્યાંય? આજે પરિસ્થિતિ એ છે, જે વિધાનસભામાં ફ્લોર ઉપર કહેલી વાત છે, વિધાનસભામાં ફ્લોર ઉપર હમણાં જે સત્ર, એક મિનિટ, મારી વાત પૂરી કરું.
ચલો ઓકે,
વિધાનસભાના ફ્લોર ઉપર એનો આંકડો આપજો તમે, જે છેલ્લા બે સત્રમાં નથી આપતા, કે કેટલા તમે અહીંયા આવીને બોલો છો.
હું તમને હમણાં જ એનો જવાબ આપી દઉં. તમે જે નાનો વાત કર્યું ને, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી છે, જે સ્ટાર્ટઅપ ને સીધે સીધા
નહીં, તમે અહીંયા આવીને બોલો છો, પણ
રોકવા માંગુ છું હિરેનભાઈ,
ગ્લોબલ ઇન્વેસ્ટર આપવાના છે.
વિધાનસભાના ફ્લોર ઉપર કેટલા એમઓયુ થયા, કેટલા એમઓયુ નથી થયા,
હિરેનભાઈ, હિરેનભાઈ જી
જે યુવાનોના સ્ટાર્ટઅપ ને સીધે સીધું ગ્લોબલ ઇન્વેસ્ટર મળે ને, એ આ સમિટમાં આપવામાં આવ્યું છે, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસીથી.
એનો આંકડો ત્યાં આપતા નથી. બેન, તમે જે આંકડા અહીંયા આપો છો એ વિધાનસભામાં નથી આપતા. હું તમને એ જ કહું છું કે અહીંયા આવીને તમે જે બ્લા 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 કરો છો,
તમે કહો છો નાના માણસને શું મળ્યું? આ તો વિદ્યાર્થીઓને.
બાબા જે તરલ આંકડા આપવામાં આવ્યા છે તે ક્યાંક આપવામાં આવે તેવી બાબત અત્યારે સામે આવી છે।
એમને પૂછો છેલ્લા બે યજ્ઞભાઈ, એમને પૂછો છેલ્લા બે વાઇબ્રન્ટ સમિટના આંકડા કેમ જાહેર ન કરવામાં આવ્યા?
હિરેનભાઈ, હિરેનભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, હિરેનભાઈ, હિરેનભાઈ એક જ મિનિટ આપને રોકવા માંગુ છું। લિપિબેન, સવાલ એ છે કે વિધાનસભાના ફ્લોર ઉપર આપેલા આંકડા અત્યારે હાલ તો બતાવો।
હું તમને એક વસ્તુ ચોક્કસથી કહેવા, તમે આંકડાની વાત કરો છો, તમે સૌથી પહેલા ભાઈને કહો કે જે ડેવલપમેન્ટ થઈ ગયું છે, આટલા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજનો, આટલા પાર્ક, આટલો ઔદ્યોગિક ને આર્થિક જે વિકાસ છે, આપણો જીડીપી જોઈ લો, જે ઓલરેડી થઈ ગયું છે, તમે એના આંકડા માંગો છો.
બેન, મેં સી પ્લેન જોયું બેન, મેં સી પ્લેન જોયું એટલે
ઓકે લિપિબેન, લિપિબેન,
તમે
કેટલો ફરક બોલે છે.
લિપિબેન, હિરેનભાઈ,
તમારો અભ્યાસ કરીને આવો કે જે થઈ
હું દરરોજ સી પ્લેનમાં આવ જાવ
ઓકે
ચૂક્યું છે.
કરું છું, એટલે સી પ્લેન મેં જોયું છે.
લિપિબેન, હિરેનભાઈ, આ બંનેને રોકવા માંગુ છું।
હું દરરોજ સી પ્લેનમાં જાઉં છું, દરરોજ સી પ્લેનમાં આવું છું.
હિરેનભાઈ, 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 હિરેનભાઈ આપને રોકવા માંગુ છું।
ધોલેરા શહેરના એરપોર્ટ પર ઉતરે છે સી પ્લેન, ત્યાં કલ્પસરમાં મારો એક ફ્લેટ છે, આ બધી મને ખબર છે.
મારે એક છેલ્લો પ્રશ્ન અત્યારે તો સિદ્ધાર્થભાઈને પૂછવો છે। સિદ્ધાર્થભાઈ, અત્યાર સુધીની વાઇબ્રન્ટ સમિટ તમે જોઈ છે, આ 2024ની વાઇબ્રન્ટ સમિટ અર્થતંત્રમાં કેટલી અસરકારક થશે અત્યારે હાલના સમયમાં કે નહીં થાય, અને નાના જે વેપારીઓ માટે કેટલી ફાયદાકારક?
વિકાસ એ નિરંતર ચાલતી પ્રક્રિયા છે અને આપણા Gujarat નું તો ખમીર એવું છે કે સરકાર કોઈ પણ પક્ષની હોય, આપણે વિકાસ વર્ષોથી કરતા આવ્યા છે. 1960થી Gujarat વિકાસ કરતું આવ્યું છે, એની પહેલાય વિકાસ કર્યું છે. એટલે એવું કોઈ મેજર ઇમ્પેક્ટ, હા, પ્રોએક્ટિવ ગવર્મેન્ટ હોય, બિઝનેસ ઓરિએન્ટેડ એટમોસ્ફિયર હોય તો એને વિકાસને વધારે બળ મળતું હોય છે. અધરવાઇઝ ગ્રોથ એની રીતે સ્ટેડી ગ્રોથ થઈ રહ્યો છે. માધવસિંહ સોલંકી સાહેબના વખતે પણ ડબલ ડિજિટમાં ગ્રોથ થયો હતો, તો જ્યારે મુખ્યપ્રધાન શ્રી મોદીજી હતા ત્યારે ડબલ ડિજિટમાં થયો હતો. હવે વાત આવે કે આનાથી કેટલો ઇમ્પેક્ટ પડશે, તો જે ફ્યુચર ઓરિએન્ટેડ India છે ને, વિશ્વનું સૌથી મોટું ગ્રાહક છે, બજાર છે. એટલે દરેક લોકોએ અહીંયા જેમ ચાઇનામાં મેન્યુફેક્ચરિંગ યુનિટ નાખ્યા હતા લોકોએ, કારણ કે ચાઇનામાં વસ્તી એટલી વધારે હતી, તો એવી જ રીતે ભારતની વસ્તી પણ વધારે છે. એટલે આપણી ગવર્મેન્ટ પ્રોએક્ટિવ છે, તો એ લોકોને કમ્પલ્ઝન કરી રહ્યા, ભાઈ તમારે ભારતમાં વેપાર કરવો હોય તો ફેક્ટરી, ધંધા, ઉદ્યોગ નાખવા પડે. એટલે એ આપણે મસ્ક્યુલર પાવર યુઝ કરી રહ્યા છે, સોફ્ટ પાવર, હાર્ડ પાવર, જે ગણવું હોય ગણો. એનાથી ધંધા રોજગાર અહીંયા આવશે જ અને આપણે એકદમ સમયની સાથે બરાબર.
ઘણું ફાયદાકારક છે.
100% આ નાના વેપારીઓને તકનો લાભ લેતા આવડવું જોઈએ, કારણ કે જ્યારે સે ફોર એક્ઝામ્પલ સાણંદમાં ટાટા નેનો આવી, હવે નેનો બને છે, નેનો બંધ થઈ ગઈ તો બીજી ગાડીઓ બને છે, ઇલેક્ટ્રોનિક વ્હીકલ બનશે, તો એના લીધે આજુબાજુ બીજી 500 નાની નાની ફેક્ટરીઓ આવી અને એના જે સ્પેર પાર્ટ, નટબોલ્ટ.
ઓકે, ચલો, ઓકે, સિદ્ધાર્થભાઈ, આપને રોકવા માંગુ છું. વાઇબ્રન્ટ સમિટ 2024ને લઈને અત્યારે તો ચર્ચા વિચારણાઓ કરી, ક્યાંક 26.33 લાખ કરોડના 41,299 જેટલા એમઓયુ થયા. હવે જોવાનું એ રહ્યું કે ગ્રાઉન્ડ ઉપર તેની રિયાલિટી કેવા પ્રકારની જોવા મળે છે. તેની સાથે હિરેનભાઈ, લિપિબેન અને સિદ્ધાર્થભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર. Thank you very much. Thank you, thank you.